ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે શનિવાર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા છે. મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર ટીપી સ્કીમ, એટલે કે ટાઉન પ્લાનિંગ સ્કીમ, અને જૂની સોસાયટીના રીડેવલપમેન્ટ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ ખાડીપુરના કાયમી નિરાકરણ માટે ખાતરી આપી હતી અને જણાવ્યું હતું કે સરકારે આ દિશામાં સક્રિયપણે કામ કરશે. આ માટે બોક્સિંગ, સફાઈ અને દબાણ હટાવવા જેવા પગલાં લેવા અંગે પણ ચર્ચા કરાઈ હતી, જેમાં રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડશે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતમાં કોર્પોરેટરો સાથે બે તબક્કામાં બેઠક યોજી હતી. પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તાત્કાલિક અન્ય વિસ્તારોના કોર્પોરેટરો સાથે બીજા તબક્કાની બેઠક શરૂ કરી હતી. મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ પર સીધો સંવાદ સાધી રહ્યા છે. તો બેઠકોના દોર વચ્ચે મુખ્યમંત્રી સુરત મહાનગરપાલિકાના ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ વિકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી તોતેર કરોડના કામોનું લોકાર્પણ અને ત્રણસો ને બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદો, ધારાસભ્યો સહિત મનપા અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના શહેરીજનોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાની દિશામાં આજે ત્રણસો ને બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખાતમુહૂર્ત અને તોતેર પોઈન્ટ એક કરોડના પ્રકલ્પોના લોકાર્પણ થયા છે. આ શહેરી વિકાસ વર્ષમાં એક જ દિવસમાં એક જ સાથે સુરત નગરને ચારસો ને પાંત્રીસ કરોડના કામોની ભેટ મળી છે. સ્વચ્છ શહેર સુરતના નાગરિકને ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, પાયાની સુવિધાઓ વધુ સુદૃઢ થાય તે માટે મહાનગરપાલિકા સતત કંઈક નવું કરતી રહે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસની સાથે સાથે પર્યાવરણનું જતન થાય તે દિશામાં આજે એમઓયુ થયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બદલાતા જળવાયુની પરિસ્થિતિમાં પર્યાવરણની જાળવણી સાથેના વિકાસને પ્રોત્સાહન આપ્યું છે. દેશને બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો બનાવવાની તેમની નેમ છે. ગુજરાતે તેમાં લીડ લેવાનો નિર્ધાર કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા શહેરમાં વધતા જતા પ્રદૂષણને ઓછું કરવા માટે શહેરોને ક્લીન, ગ્રીન અને ક્લાઇમેટ રિઝિલિયન્ટ બનાવવાની હાકલ કરી છે. ઈ મોબિલિટીને પ્રોત્સાહન આપ્યું છે. આદરણીય શ્રી મોદી સાહેબે શહેરોમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે હરિયાળી બને તે માટે બાગ બગીચાના વિકાસ અને એક પેડ મા કે નામ અભિયાન દ્વારા વૃક્ષારોપણને પણ પ્રોત્સાહન આપ્યું છે.